પણ બે ટીપણા પાણી અઢી આઈ ગયા હોય તો મારો થોડું રેડ જ કરે. હવે ભાઈ નાય નીકળીને બારું કેટલીક વાર ને હલવાવું. અહીંયા જે કાંઈ રકમ આવે એ ગાઉ માતા માટે છે. એમાંથી આ સાજીદાને કે કલાકારને કોઈ લેવાનું નથી. લેવાનું બધાને છે પણ માપે છે, મફત નથી ભાઈ. આપણે આખી રાત કાંઈ લેવાનું નથી, કાંઈ લેવાનું, સવારે બાંધતા હોય આમ થોડા આમ થોડા, આ બધાને શું કરું, પણ તઈ કહેતા હતા ને કાંઈ લેવાનું નથી એમ. હકાભા લેવાનું છે માપે ભાઈ, મફત નથી. એટલે સેવા તમે કરો છો એટલે ભગવાન તમને કાયમ જાજુ દે, અમને માપે રાખે. તમને દેહ એટલે અમારું ગોઠવાઈ જાય એમ જ ને. પણ બીજું શું છે? એક ઠેકાણે ગૌ સેવાનો પ્રોગ્રામ કર્યો, હવા લગી બધાએ કીધું આપજો ગાય માતા માટે આપજો, ગાય માતા માટે આપજો. એક જણ મને કહેતો હતો. પછી સવારે ગાયનું તો થવું થયું પણ અમારું બાયું પૂરતું થયું, ગાયું એમને. સવારે એમાં શિંગડા ભરાવે ખડકીમાં, આમ થોડું હોય ભાઈ, આમ થોડું હોય. એટલે પ્રથમ પેલા મા જગદંબા સરસ્વતીને યાદ કરી. જો કે મને ગાતા નથી આવડતું, પણ ગાવ તો જ કોઈક પૈસા નાખે, નગર બેઠા બેઠા લગભગ પૈસા નથી નાખતા કોઈ. હવે લગભગ તો બેનું ગાતી હોય તે જ વધારે પૈસા આપતા હોય છે. અમારા વારામાં બે દુહા નાખી તો બે નાખવા બંડલ છૂટા બાધા ગમે હાલે. ગળ તો અંધારે ખાવ તો ગળો લાગે, કાળો ગળ હોય તો રાતે ખાવો, ઉજળો દિવસે ખાવો, ગળ પણ એમાં હરખું જ હોય એ ભાઈ. ખરેખર ના દાંત કાઢવાની વાત નથી, પણ ગળ તો તારે કાળો ગળ હોય ખાઈ જજે, ઉજળો ખાઈ જજે, પણ ખાવામાં ફેર રાખવો પડે. કાળો ગળ હોય તો રાતે ખાવો, એટલે હું કે આ ગળ પણ એમાં હરખું જ આવે એમ હોય તો. એટલે છૂટા બધા બધાને દઈ દીજો, ગોરધનભાઈ નામ બધાને આપી દીજો, આગેવાનો બધા. મારા વારામાં હું મુહૂર્ત કરી જાય એટલે મુહૂર્ત હસવાઈ જાય ને પછી વાંધો ન. માણા શું કામ મુહૂર્ત જોવે ભાઈ? જાન ઉગલાવતા હોય કે ભાઈ દીકરી હામી મળે છે, ગા હામી મળે છે, કે નકર છૂટા હેડા થાય. મુહૂર્ત સારું જોવે એટલે સમજ્યા? આજ આનંદ આજ ઉસરંગ આજ નેનમાં વરસે ને સાલો જાય જયપુર ગામ, જ્યાં ગૌ સેવા ભાવ ભજન ભોજન નો વરસે મેં. એવા પ્રસંગે આજે મળ્યા છીએ. ઘણા બધા અમે કલાકાર મિત્રો છે, એટલે બધાને માપમાં રાખવાનું છે. આમ એક એક કલાકાર એવા છે કે બબે રાત ટૂંકી પડે હો ભાઈ, એવું હોય તો. પણ ગાય માતા માટેનો કાર્યક્રમ હજી તો પ્રોગ્રામ ચાલુ કર્યો હતા, બેનું કાં હકેલું? માણાને જિંદગી વહી જાય છે, બે કલાક નથી જતી. આટલું બધું આ સ્વયંસેવકોએ આયોજન કર્યું છે, છતાંય તમે જોજો ઘડીક થાય ને હાલો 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 જવાય. ગામના શોકમાં રાતે અઢી વાગે કોઈ બાધે કોઈને મેસેજ કરવો પડે. અરે કેટલાય તો અગાસી માથેથી સીધા કડેડિયા કરે ને કેટલાય તો ખડકીયું ભાંગીને બહાર નીકળે. કોણ કોણ ઉલા બાંધવા વાળા હુઈ જાય ને આવડા ઉલા ઉયા જાય ને આવડા ઉભા રહે, ઉલા હુઈ જાય ને આ જાગે. આ થયું શેમાંથી? એક જણો મને કે અમુક કપલી નું હોય, અવળા આટાની કે કપલી નું હોય. એક જણો મને એમ કહેતો હતો અવળા આટાની કપલી. મેં કીધું ઈ કે મને કે ઈ પોતે નો આવે ને બીજા નો આવે દે હારા કામમાં, ઈ અવળા આટાની કપલી. મને એક જણો કહેતો હતો ભાઈ, મને ખબર નથી. બીજો કે અમુક ત્રાહા આટાની કપલી નો ભેગો રાખો તો નડે, નો બરકો તો નડે. આટા ત્રાહા ને એ ભાઈ પારો ફોટો જીકો જીકો. અરે મને મોબાઈલ નો હું જમાનો આવ્યો છો, આખો દી નાના મોટા આમ સેલ્ફી. નાના ભાઈ બેનું ભાઈ લેવી જોઈએ સેલ્ફી, મારે વાંધો નથી, મારી જેવડા કોક કોક તોડા હતો ત્રી સિત્તેર એસી પૂગ્યા એ હોત. હવે એ જડબું સિત્તેર વર્ષ ત્યાં સોયટું છે ને દાંતના ત્રણ ખીપારિયા છે, એમાં કંડારીને તારે શું કરવું છે? એમાં ઉંમર પ્રમાણે જીવાય પછી સાઠ વર્ષે સડો પહેરીને બજારમાં નો રખડાય, સાનું મનું ખૂણામાં બે આય. હું અમેરિકા ગયો ને, ગયો ને કહું છું, ઘણા કે ગયો તો નહોતો ગયો નહીં, હું તો ત્યાં રોકાણો દોઢ મહિનો. એટલે જેને ઘેરે રોકાણ તો સત્ય વાત ગૌ માતાની સાક્ષી કહું. હા ભાઈ મોટા તને કહું તો હું જેને ઘેરે પંદર દિવસ રોકાણો હતો ને પછી ત્યાંથી હું ફ્લોરિડાથી પંદર દિવસ શિકાગો ત્યાં ગયો. પંદર દિવસે હું પાછો આવ્યો બગીચામાં એ ભાઈ પાણી જ ભાઈ. તો મેં એ એને કીધું, મેં કે ભાઈ દાદા ક્યાં? મને કે હું દાદો છું. તમે એ નથી મેં કીધું. એટલે આપણે મને કે પંદર દી અહીં ખાતું તો એને ના પાડે, હું એ જ છું. મેં પણ એ નથી તમે. મને કે તી કેમ નથી ઓળખતો? મેં કે ના. મને કે એ જ ખૂબી છે. મેં કે હું? મને કે આ ઘેડું ભંગવી બે અઢી લાખ રૂપિયામાં ઘેડું ભંગવી, પણ મેં કે લોઢા તો જૂના છે ને, ઘેડું ગમે ભંગવો પણ આપણા હાડકાના બોર્ડમાં જે હાથા થઈ ગયા, દેગ્યું પડી ગઈ, એ થોડું હદરેલા ભાઈ. હે ગમે એટલું ઉપર તમે શીશમને સોબડા કરો, શીશમ તો શીશમ જ રે, હોનું ઘડીક લાગે પણ માલિક તો શીશમ જ હોય. આ નાવા જાય છે ને ઘણા, તમારે ત્યાં પાણીનું સારું છે, પાણીની અસર હોય ન્યાય તમે જોજો, એક ડોલમાં નાહી લેવું જોઈએ, બે ડોલમાં અમે ખાટલામાં જ નાતા નાના હતા. તમે મોકે પૂગ્યા દાંત ગાઈડમાં, ખરેખર ભગવાન ભગવાન વાણવાળા ખાટલા માથે મોખરડામાં પૂરું થઈ જાય તો. અને હવે એવા પૈસા ભગવાને હજી ખૂબ દીધા, હજી ખૂબ દે, મારા બાપનું શું જાય, પણ પાણી માપે વાપરો. પાણી છે ઈશ્વરની આપેલી અનમોલ ભેટ છે. બેનોને ખાસ કહું, નળ પાણી આવતું હોય, પંચાયત દેતી હોય, નગરપાલિકા દેતી હોય, વાપરવાનું વિસળવાનું ભરી લેવું. આમ બાથરૂમમાં ખુલ્લો નળ ન મૂકી દો, નથી ને મફત દેતા, વેરો ભરી વેરો ભરોસો વાપરવાનો ને વિસળવાનો, વેડફવાનો નહીં. હવે તો એટલા બધા બાથરૂમ થઈ ગયા છે કે અમે મ્યુઝિક વાગતા ને આમથી ફુવારા આવે ને આમથી ફુવારા આવે ને આમથી ફુવારા આવે, સારી કોઈ ફુવારા આવે ને ઝીણી ઝીણી લાઈટો બળતી હોય ને એમાં વળી ગીત વાગતું હોય ને ભલે વાગે, આપણા બાપનું શું જાય. પણ બે ટીપણા પાણી અઢી આઈ ગયા હોય તો મારો થોડું રેડ જ કરે.
હવે ભાઈ નાય નીકળીને બારું કેટલીક વાર ને હલવાવું. દાંત કાઢવાની જરૂર નથી, પાણી માપે વપરાય. તને કહું છું, ભલે તારું જાડું શરીર હોય, દોઢ ડોલ જોઈએ, પણ પછી એમનું હર્ષેલા જ કરાય.